જય માતાજી. તો સ્વાગત છે આજના આ બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, ગળું બેસી ગયું અત્યારે અને બોલી નહીં શકતો. બપોરે ચાલુ કર્યો આપણો 3 વાગે વ્લોગ અને તમે જોયો કહો કે થોડો મોસમ જો. તો આપણે આગળ શું થાય બન્યા રહેજો વિડીયોની અંદર તમે કન્ટિન્યુ. જો વરસાદનું વાતાવરણ. આ છે મારી જૂની સાયકલ, એટલે કે મારા માટે મારા પપ્પા લાયા હતા. અને જુઓ તમે કેવી કરી દીધી, પડી દીધી. જુઓ, પહેલી વાત એ કે અમે ગમે તે વસ્તુ નવી લાવીએ ને અમારે કન તકતી જ નહીં, કારણ કે રહેતી જ નહીં. જુઓ તમે, આ તોડી દીધી સાયકલ. કર જુઓ.
ચટન મારે તો દે દે.
<laughs> આવી ગયા. હાલ જેવા લાગી લાગી, સાચું બોલજો. હુર્યો દીખો એ બધા દે. મહાદેવની ધજા જુઓ ચોકણ સર. બોલ કોક.
શું બોલું?
તાર બ્લોગ ચાલુ કરવા એ કોમેડી વિડીયો ચાલુ કરી દે.
હા.
આ બ્લોગ ચાલુ કરી દે.
પણ બધા સબસ્ક્રાઈબ નહીં કરી.
સબસ્ક્રાઈબ તો કરશી, ચમ ના કરી? આપણા ચાહકો છે કે.
લાઈક ઓન સબસ્ક્રાઈબ કરી તો હું ચાલુ કરું બ્લોગ.
નકલી કોમેડી વિડીયો શૂટિંગ ચાલુ કરીએ ને એટલે વય હિંચકો ખાઈએ. જો બેસ. વાઘા બેસ કા સાચું કર્યું. બુટી આઈ બુટી.
મિત્રો જો.
ઓ જો, પેલું વહેલું રેમન ચો ઉડી તું કે પ્રશ્ન? રોડ ઉપર નતું ઉડ્યું.
એ ના જાવ ના કેતો. જા મુકવ મુકવ.
નત કે છે. હા, તમે તો ખોટા પડ્યા કે પણ તમે ખોટા જ પડ્યા કે પેલા એક જ જવાબ અલાયોનો. દાડાનું કોમેન્ટમાં બતાવજો. હવે નીકળી જાય ઘર સાઈડ. તો જો કહો, આપણે ખજૂરી આવડીથી ચેવડી હતી ને છેકડી. જો તમે કહો હાઈટમાં. તો મિત્રો, આપણે દીવન ગીતો ગાય હ નવરાત્રી, સોરી, ગીતો ગાય. ચેવા ગીતો ગાય તમે જુઓ.
પેલું છે
તું મારી માં મારી સૈયર રે, માનું પેલું છે નોરતું મારી માં મારી સૈયર રે. એ બે કરી હજી પેલું જે છે યાર.
ગા, ગા, હજી ગા.
માતારી આગેવાની મોંઘું બચુણા, કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા હતા, કાચ કેરા કટકા તે કોહિનૂર બનાયા, કોઈ જોડતા કર્યા નહીં, આખું જગ પડતું રહી ગયું, અમે નથી કર્યું એ તો આપ.
તો હવે આપણે કહીએ અને જો માઇક ચાલુ જ છે. જો ગળું બેસી ગયું પણ ફેરથી પ્રયાસ કરીએ. શું કહું કે?
આપણે
હો એમાં તારી આગેવાની મો ખૂબ ચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા તે કોહિનૂર બનાયા. તે બોલતા કર્યા ને આખું જગ હોભળતું રહી ગયું. અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તે બોલતા કર્યા ને આખું જગ હોભળતું રહી ગયું. અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તારી નિહાળને તું જ ગુરુ પ્રભુવાળા પાઠ ભણાયા. તારી નિહાળને તું જ ગુરુ પ્રભુવાળા પાઠ ભણાયા. હતા કાચ કેરા કટકા તીએ કોહિનૂર બનાયા. હતા કાચ કેરા કટકા તીએ કોહિનૂર બનાયા. તો મિત્રો, આપણા કણ આર્યું કહેવાય પિયાનો પણ છે યામાહાનો. જુઓ, આવડો કોક મોટો હો પિયાનો. જો ગાવાનું ચાલુ કરે હેડે.
ગોગજીનો બાર ગોગાજી, હે સંત કસાય હોભળી હોભળી લ્યો ભાઈ, સંત કસાય હોભળી હોભળી લ્યો ભાઈ. ગોગજીનો બાર ગોગાજી, હે સંત કસાય હોભળી હોભળી લ્યો ભાઈ, સંત કસાય હોભળી હોભળી લ્યો ભાઈ. ગોગજીનો નો બાર ગોગાજી, લા સંત કસાય હોભળી હોભળી લ્યો ભાઈ, સંત કસાય હોભળી હોભળી લ્યો ભાઈ. ગોગજીનો નો બાર ગોગાજી.
જોરદાર ગીત ગાયું, પણ એમાં થોડી ભૂલો હતી, પણ એ તો આપણે નેનો એટલે ચાલી રહે. અને તમે કોમેન્ટમાં બતાવજો ગીત કેવો ગાયો એને. બસ, આજનો બ્લોગ આટલા સુધી. જો બ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બીજા બ્લોગ વિડીયોની અંદર નવા ટોપિકની સાથે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ એન્ડ જય માતાજી.